અરે અરે, શું પતંગ ચગાવી છે! જો, પતંગ પણ રેડી છે, દોરો પણ રેડી છે અને હું પણ રેડી છું. તો આવી જાઓ, ચલો આજે એન્જોય કરવા માટે મારી સાથે મારા આજના વ્લોગમાં. હેલો દોસ્તો, આજે હું ડાયરેક્ટ ગુડ મોર્નિંગ નહીં કહું, કારણ કે આ પ્રિપેરેશન તો બધી રાતની થઈ ગયેલી છે. પતંગની કિન્નાઓ બાંધીને રાતે જ રેડી રાખી દીધી હતી, કારણ કે આગલા દિવસે આપણે પાડોશી સાથે બાંધવા જવાનું હતું ને, I mean પતંગ ચગાવવા જવાનું હતું ને. અને હવે થઈ છે ગુડ મોર્નિંગ. તો ગુડ મોર્નિંગ દોસ્તો. અને પછી હું પણ રેડી થઈ ગઈ છું અને રેડી થઈને મેં બનાવી લીધું છે ચા દૂધ, જે મારું ઓલ ટાઈમ ફેવરેટ છે. અને ચા દૂધ બનાવીને પછી હું બેસી ગઈ છું ચા દૂધ અને નાસ્તો કરવા માટે. નાસ્તો કરતાં કરતાં તો મગજમાં એક જ વાત ચાલતી હતી કે પતંગ તો આજે કપાવવાના જ છે, પણ એની પહેલાં તો મારે હોસ્પિટલ જવાનું ને યાર. તો હું નીકળી ગઈ છું હોસ્પિટલ જવા માટે. અને પછી ત્યાંનો નજારો તો જો, કેટલું મસ્ત દેખાય છે ને બધું. અને પછી અમે અહીંયા ને અહીંયા જ પતંગ ચગાવવાનું ચાલુ કરી દીધું હતું. અને મારી પતંગ તો જો કેટલી ઊંચે સુધી ઉડી ગઈ છે, કારણ કે અહીંયા પવન બહુ હતો યાર. અને પવન હોય તો જ મારી પતંગ ચગે છે, તમને ખ્યાલ છે, કારણ કે મને ચગાવતા નથી આવડતું. તેમ છતાં મેં ટ્રાય કરી લીધી અને આટલી સરસ રીતે પતંગ ચડી ગઈ છે. અને આ કોન્ફિડન્સ તો માત્ર થોડીક વાર પૂરતો જ હતો, પણ એ કોન્ફિડન્સમાં ને કોન્ફિડન્સમાં જો તો ખરા યાર, કંઈ દેખાતું પણ નથી. સૂર્યદાદાનો પ્રકાશ જ એટલો તેજ હતો. તેમ છતાં આપણે તો પતંગ ચગાવવાની જ આવે છે. માંડ માંડ એક દિવસ મળ્યો હોય છે, બરાબર ને? અને પછી પતંગ કપાણી હોય કે ના કપાણી હોય, આપણે તો બોલવાનું જ તે કે કાપ્યો જ છે, બરાબર ને? અને પછી તો જે જમવાનું યાર, તબિયત ખરાબ થાય કે ન થાય, બાસુંદી ખાવાની એ તો ખાવાની જ. અને પછી ફરીથી અમે નીકળી ગયા હતા બહાર અને અમે આવી ગયા હતા ટેરેસ ઉપર પતંગ ચગાવવા માટે. અહીંયા પણ બહુ જ પતંગ ચગતા હતા. અને પછી મેં લઈ લીધી છે મારા હાથમાં પતંગ અને દોરી. દોરી રેડી છે, પતંગ રેડી છે અને કોન્ફિડન્સ તો પૂરેપૂરો જ રેડી છે. અને આ કોન્ફિડન્સ થોડીક વારમાં જ પડવાનો છે, જોયું? <laughs> પછી લઈ લીધી છે બીજી પતંગ. બીજી પતંગ તો ચગી ગઈ હતી, હા, એટલે એમ તો એકાદી તો હું ચગાવી જ લઉં છું. પણ મને મારા ફેમિલીની યાદ પણ આવે છે. જો હું સુરતમાં હોત તો કેવી મોજ કરવાની હતી હું. ઉત્તરાયણ એક એવો ફેસ્ટિવલ છે જેમાં બાજુના ધાબાવાળા જ આપણા દુશ્મન લોકો હોય છે અને દુશ્મનોથી બચાવી બચાવીને માંડ માંડ ચગાવતા ચગાવતા કપાઈ જાય છે પતંગ આપણી. પછી ફરીથી પતંગ હાથમાં આવી ગઈ છે. આ તો બીજા કોઈકે ચગાવી આપી હતી અને પછી મેં લઈ લીધી મારા હાથમાં. કોઈને કહેતા નહીં, ઓકે? એ પતંગ પણ થોડીક વારની જ મહેમાન હતી. અને પછી તો જો અમે એન્જોય કર્યું છે ગરબા અને બધું જ.
અને પછી તો અમે આતશબાજીઓ જોઈ. જો જો, આજનો દિવસ તો શું દિવસ હતો યાર, યાદગાર દિવસ હતો. અને આપણો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. મળીએ કાલના વ્લોગમાં. Bye bye.